ધોરાજીના ભાદાજાળીયા ગામના સરપંચ અને પૂર્વ તલાટી પર ભ્રષ્ટાચારના આરોપ ન્યાય સમિતિના ચેરમેને તાલુકા વિકાસ અધિકારીને લખ્યો પત્ર સામાજિક ન્યાય સમિતિ ભાદાજાળીયાના ચેરમેન દ્વારા સરપંચ અને પૂર્વ તલાટી મંત્રી ઉપર લગાવવામાં આવ્યા ભ્રષ્ટાચારના આરોપ સામાજિક ન્યાય સમિતિ ચેરમેન દ્વારા ભાડેરના કેળાના રસ્તા માટે ચૌદ હજાર રૂપિયાનું વાઉચર મૂકેલ પરંતુ કોઈ પણ કામ થયું નથી સરપંચ અને તલાટી દ્વારા ભ્રષ્ટાચાર કર્યાનો આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો છે જો સરપંચ અને પૂર્વ તલાટી વિરુદ્ધ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ધોરાજી તાલુકા પંચાયત કચેરી બહાર ગાંધી ચિંંધિયા માર્ગે આંદોલન કરવાની ચીમકી ભાડજાળિયા ન્યાય સમિતિના ચેરમેન દ્વારા ઉચ્ચારવામાં આવી હતી મારું નામ ગામ ગામ ન્યાય સમિતિના ચેરમેન હવે ભાદાઝારીમાં અમુક ગેરવર્તન થયું છે મંત્રીનું સરપંચનું અને ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે ભ્રષ્ટાચાર મારા અંદાજે હજારોમાં છે પણ જો તાલુકા વિકાસ અધિકારી તપાસ કરે ન્યાયિક તો એમાં લાખોમાં એનો ભ્રષ્ટાચાર નીકળે છે બેડાવાળા કેળો ભાડેરના કેળા ન્યા સત્યાવીસ હજાર રૂપિયાનું છે અને ભાડેરનો કેળો છે ત્યાં ચૌદ હજાર રૂપિયાનું વાવચર છે તો આ અંદાજે મેં બધા ખેડૂતને મેલો તો એ લોકોનું એવું અહીંયા કોઈ કોઈ ફેરો નાખેલ છે નહીં એટલે અમે અહીંયા તાલુકા વિકાસ અધિકારી પાસે આવ્યા છીએ કે સાહેબ આમાં તમે ન્યાયિક તપાસ કરો આમાં ખોટા પૈસા છે ને સો ભંડોળમાંથી પબ્લિકના છે કરવેરાના પૈસા છે અને બીજું કે આમાં અવેળો સાફ કરવાના ખોટા વાઉચર છે સફાઈ કામદારના ખોટા વાઉચર છે ખોટી સ્ટ્રીટ લાઇટોના છે અને કોમ્પ્યુટર રિપેર કરવાના જાજા વાઉચર છે આ લોકોએ એની મેળે જ કર્યું છે તો આમાં અમારી નમ્ર વિનંતી છે કે તાલુકા વિકાસ અધિકારી આમાં ભ્રષ્ટાચાર જે થયો છે ન્યાયિક તપાસ કરી અને સરપંચ અને જૂના આપણા મંત્રી શ્રીબેન ઈશિકાબેન ભીમાણી સામે કડકમાં કડક પગલાં લઈ એવી અમારી વિનંતી છે અહેવાલ ફિરોઝ જુનેજા લોકાર્પણ